લોકસભા પૂર્વ સ્પીકર ડો.કિરીટભાઈ સોલંકી અને રા.અનુજાતિ આયોગના પૂર્વ સદસ્ય રાજુભાઈ પરમારે પત્રકાર યશપાલ સ્વામીના નિવાસસ્થાને શુભેચ્છા મુલાકાત લીધી. રાજકીય આગેવાનોએ ધર્મપત્રકાર સ્વ મનસુખ સ્વામીની ધાર્મિક લેખન પ્રવૃત્તિના સંસ્મરણોને યાદ કર્યા. પાટણ શહેરના ટેલિફોન એક્સચેન્જ રોડ પર આવેલી મિનલ પાર્ક સોસાયટીમાં રહેતા પાટણના જાણીતા પત્રકાર યશપાલ સ્વામીના નિવાસસ્થાને મંગળવારના રોજ તેમના પિતા સ્વર્ગસ્થ ધર્મપત્રકાર મનસુખ સ્વામીના પરમ મિત્ર અને પૂર્વ પેનલ સ્પીકર, લોકસભા પૂર્વ ચેરમેન, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સંસદીય કલ્યાણ સમિતિના ડોક્ટર કિરીટભાઈ સોલંકી તેમજ પૂર્વ સદસ્ય, રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગના રાજુભાઈ પરમાર અને દલિત સમાજના રાજકીય આગેવાનો, કાર્યકરો સાથે પાટણના ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રોએ શુભેચ્છા મુલાકાત માટે આવ્યા હતા. ઉપરોક્ત રાજકીય મહાનુભાવોનું યશપાલ સ્વામી અને તેમના ધર્મપત્ની હેતલબેન સ્વામી સહિત પરિવારજનોએ મીઠા આવકાર સાથે સ્વાગત કરી આવકાર્યા હતા. ડોક્ટર કિરીટભાઈ સોલંકીએ ધર્મપત્રકાર મનસુખભાઈ સ્વામી સાથેના તેમના સંસ્મરણોને વાગોળી તેમની ધાર્મિક લેખન પ્રવૃત્તિઓને યાદ કરી હતી. આ શુભેચ્છા મુલાકાત દરમિયાન ડોક્ટર કિરીટભાઈ સોલંકી અને રાજુભાઈ પરમાર સહિતના રાજકીય આગેવાનો, કાર્યકરોને સ્વામી પરિવારના દાનવીર દાતા મહાવીરના મોભી અને અમેરિકા સ્થિત મનસુખભાઈ પરસોત્તમદાસ સ્વામીએ પણ શુભેચ્છા મુલાકાત લઈ રાજકીય આગેવાનોને અમેરિકા તેમના નિવાસ સ્થાને પધારવાનું આમંત્રણ પાઠવ્યું હતું.